એ ભાઈ, એ દિવાલ પણ પડશે.
ઓ ભાઈ, આ દિવાલ પડે એવી છે, બહાર જાઓ. એ ભાઈ, આ દિવાલ બી પડે એવી છે, આમાં જાઓ. અંદર વજન આવશે ને તો બહાર આવશે ઊંધી. બધા છોકરા અંદર લઈ જાઓ.
યાર, આખું ઘર દબાઈ ગયું છે, અંદર જ હશે મારા મામા.
નહીં દેખાતો.
મારા મામા છે, તમારા મામા. હા હા, દેખ લે તો. ચાલ.
એ ભાઈ, જેની પાસે લાઈટો હોય, લાઈટો આવવા દો, લાઈટો લાઈટો મંગાઈ છે અંદર. લાઈટો ઉપર લાઈટ બેટરી હોય તો આવવા દો.
હા, પ્રેસ વાળા, પ્રેસ વાળા, પ્રેસ વાળા.
ટોર્ચ નહીં. આ ફ્લેશલાઇટ ના આવતું, તમે લોકો લાઈટો તો અંદર ના આવતા બધા. ओ भाई भाई, आओ भैया, दो लोग आओ, आगे जाओ, ये गिरने वाली दीवार है।
કોઈ પણ નહીં. कौन सी वाली?
गिरेगा। अंदर चले जाओ, बाहर चले जाओ।
કઈ ના બોલો ભાઈ, અંદર આવતા રે, બહાર જતા રહો.
जाओ ना आप यार।
બહાર જતા રહો, બહાર. અંદર અંદર.
હા,
એક મિનિટ, એ એક મિનિટ.
ઉપર ના આવો ભાઈ.
ના ના, એ બાજુ કોઈ નહીં. એ તો બધા એક કરી દીધા, ભગાઈ દીધા. હે? નીચે હતા બધા?
ના, અહીંયા કોઈ નથી, કોઈ નથી. આજ
મોટી નહીં, એ આપણે જેવું બોલો છે.
એ બીજા બધા સાઈડ પર જજો.
ભાઈ, જે આગળ ઉભા છે તેના પાછળ જતા રહેજો, એ મકાન ગીરે એવું છે.
ચાલુ કર લે.
હા, બોલે. આ દિવાલ તો ના પડે.
અરે, એવું કહું છું, ટીચર લઈને મોકલો. ટીચર નહીં, ટીચર તો છે નહીં, ટીચર નહીં તો કોઈના જોડે મોકલ ને ટીચરને. તો પછી અંદર કાઢવું આપણે તો પછી ટીચરને લઈને આવું.
હા, તઈ ઊભા ના રહો, ઊભા અંદર આવી જાઓ તો.
આમ આવી જાઓ બધા.
અંદર આવી જાઓ, તમે બહાર નીકળી જાઓ.
અંદર અંદરથી આવજો.
હા, કાપડ વાળો મોકલ ને.
આ દિવાલ પડે એવું છે, આખું જોખમ જ છે ઉપરથી.
એ આખું છૂટું જ છે બધું.
બસ, હવે વાંધો નહીં ને?
હા.
હવે અંદર કોણ ફસાયું છે?
અંદર એક માણસ જ છે.
ફસાયા છે?
હવે ફસાયા છે કે નહીં ફસાયા નહીં ખબર, પણ લાગી
ના ના, હશે, મોબાઈલ અહીં છે.
જવાનો છે અહીંયા અ, આવી પહોંચ્યા છે.
હા, છે અંદર જાઓ, પેલા કિશોરભાઈ બી છે.
અંદર એક વ્યક્તિ દબાયો હોય એવી માહિતી સામે આવી રહી છે.
ત્યારે વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એટલે કે સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ફાયરના જે જવાનો છે એ પણ અત્યારે તૈનાત થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો કે હવે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે કે અંદર જે ફસાયો હોય, જે વ્યક્તિ દબાયો હોય, એને પહેલાં પહેલાં બહાર કરવાની જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે મકાન પડ્યું છે એ મકાન એ મકાન બીજા મકાન પર પડતા, એટલે કે એક સાથે બે મકાનો ધરાશયી થયા, કારણ કે જે મકાન બીજા મકાન પર પડ્યું એ જ મકાનમાં એક વ્યક્તિ ફસાયો હોય, એનો મોબાઈલ અંદર વાગી રહ્યો છે, મોબાઈલની રિંગ વાગી રહી છે, પરંતુ માનવામાં એવું આવી રહ્યું છે કે વ્યક્તિ